આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે દેવોલ ગામના પરમ મુમુક્ષુ શ્રી હરિના ભક્ત જેઠાભાઈ વિશે યથા ઉચિત જાણીશું. વડતાલથી આશરે 26 કિલોમીટરના અંતરે દાવલ ગામ, હાલનું નામ દાવોલ, આવેલું છે. આ દાવોલ ગામમાં જેઠાભાઈ પટેલ નામના મુમુક્ષુ હરિભક્ત રહેતા હતા, જેમણે ભગવાન શ્રી હરિને પામવા સારું અદ્ભુત પ્રયત્ન કરેલો. જેઠાભાઈ પટેલ દાવોલ ગામમાં ખેતીવાડી કરતા હતા. દાવલ ગામમાં રામજી મંદિર, ભાગોળના શિવ મંદિરે થતી કથા વાર્તા દ્વારા તેમણે જાણ્યું કે ભગવાન મળે તો જ આ મનુષ્ય જન્મ લેખે થાય. પોતાને મળેલા મનુષ્ય જન્મમાં ભગવાનના દર્શન સારું શ્રદ્ધાથી દાવોલથી ડાકોર સુધી દંડવત કરતા કરતા શ્રી ડાકોરનાથ રણછોડરાયના દર્શન કરવા જતા. દાવોલથી ડાકોર લગભગ 60 કિલોમીટર જેટલું અંતર થાય. ડાકોર પહોંચીને ત્યાં થોડા દિવસ રોકાય. ગદગદ કંઠે ડાકોરનાથ શ્રી રણછોડરાયજીને પ્રાર્થના કરે કે હે ડાકોરનાથ, મને પ્રત્યક્ષ દર્શન આપો અને મારો મોક્ષ કરો. આ રીતે 22 વર્ષ સુધી ડાકોર સુધી દંડવત કરતા કરતા દર્શને જતા. શિયાળો, ઉનાળો કે ચોમાસું હોય, કોઈ વિકટ સંજોગો હોય, પણ આવા પ્રયત્નો એમણે 22 વર્ષ સુધી અવિરત ચાલુ જ રાખ્યા. દર વખતે ગદગદ થઈને ડાકોરનાથને પ્રાર્થના કરે કે હે ડાકોરનાથ, મારો મોક્ષ કરો. એક વખત ડાકોરનાથે એમની ભક્તિથી રાજી થઈને દર્શન દીધા અને જેઠાભાઈને કહ્યું, જે જોઈએ તે માંગો. જેઠાભાઈ રાજી રાજી થઈ ગયા. અતિ હર્ષથી પોતાની આંખમાંથી આંસુની ધાર પડવા લાગી. શ્રી રણછોડરાયને હાથ જોડીને પ્રાર્થના કરીને માગ્યું કે હે ડાકોરનાથ, મારો મોક્ષ કરો. ડાકોરનાથ રણછોડરાયે મોક્ષ માટે જેઠાભાઈને ગઢપુર પ્રગટ ભગવાન શ્રી સ્વામિનારાયણ બિરાજતા હતા ત્યાં એમના દર્શને જવા કહ્યું. ડાકોરનાથ શ્રી રણછોડરાયને પ્રણામ કરીને દર્શનાભિલાષી જેઠાભાઈ ડાકોરથી પોતાને ઘેર દાવોલ જવાને બદલે સીધા જ ગઢપુર જવા ચાલી નીકળ્યા. તેઓ જીવનમાં પ્રથમ વખત જ ગઢપુર તરફ આવતા હતા. માર્ગ માંગ વટે માર્ગોને પૂછતાં પૂછતાં 2-4 દિવસે ગઢપુર પહોંચ્યા. એ વખતે ગઢપુર માંગ દાદા ખાચરના દરબાર ગઢમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ સભા ભરીને બિરાજમાન હતા.
જેઠાભાઈ તો ચાલુ સભામાં આવીને છેલ્લે બેસી ગયા. શ્રી હરિએ એમને ખૂબ દૂરથી ચાલતા આવ્યા હોવાનું જાણી ને હેતે નજીક બોલાવી કહ્યું કે, આવો જેઠા ભગત, તમને તો ડાકોરનાથ શ્રી રણછોડરાયે મોક્ષ કરવા માટે મોકલ્યા છે ને? જેઠાભાઈ એ તરત ઊભા થઈને શ્રીજી મહારાજને ચરણે નમીને શ્રી ડાકોરનાથે પોતાને અગાઉ કહેલ વાત કરી. એમની શ્રદ્ધા અને ભક્તિ જોઈને જેઠાભાઈ ઉપર શ્રીજી મહારાજ ખૂબ રાજી થયા. એ સભામાં જેઠાભાઈને શ્રીજી મહારાજે પોતાના હાથે જ વર્તમાન ધરાવ્યા અને મહારાજે જેઠાભાઈને અભયદાન દીધું. થોડા દિવસ ગઢપુરમાં રોકાઈને જેઠાભાઈ પોતાને ગામ દાવોલ પધાર્યા. શ્રી હરિના સ્વરૂપમાં પરિપૂર્ણ નિશ્ચય કરીને પંચવર્તમાં પાળતા થકા તેઓ અખંડ ભજન કરતા હતા. સમયે સમયે તેઓ ઉત્સવ સમયમાં વડતાલ શ્રી હરિના દર્શને પધારતા અને નાની મોટી સેવાઓ કરતા. શ્રી હરિના સ્વહસ્તે જ વર્તમાન ધારણ કરીને જેઠાભાઈ ભક્તિમય અતિ નિર્મળ જીવન જીવતા થકા પોતાનું આત્યંતિક કલ્યાણ કરીને અક્ષરધામના નિવાસી થયા. હાલ માંગ દાવોલ માંગ ભગવાન શ્રી સ્વામિનારાયણનું સુંદર મંદિર છે. દાવોલના હરિભક્ત શ્રી જયંતિભાઈ પટેલ, જેઓ હાલ જ્યોર્જિયા અમેરિકા માંગ વસે છે, તેમણે આ હરિભક્તની ખરાઈ કરી છે. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી શ્રી ભક્ત ચિંતામણીના પ્રકરણ 122ની કડી 54થી 55 માંગ આ દાવોલ ગામના જેઠાભાઈ પટેલને ચિંતવતા લખ્યું છે કે, પટેલ ભક્ત જેઠોભાઈ જાણો, ખોડો ગુમાન કોળી પ્રમાણો, એ આદિ છે જન અવલ, દાસ સ્વામીનાંગ વસે દાવલ. આ પ્રસંગનો સંદર્ભ શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 3 વાત 94માંથી તથા શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના પ્રસંગમાંથી લઈ પ્રસ્તુત કરેલ છે. જય શ્રી સ્વામિનારાયણ.